હજાર ચાર બાર એક થેલા એક હજાર એક, બે, ત્રણ, ચાર,
તો જે બોલે ને એને કપામાં ફાયદો થાય.
છ, સાત, આઠ, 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 નવ, દસ, અગિયાર, બાર,
ક્યાં કપા આવે?
ના ના, સંજયભાઈ ને આવે ને આને આવે.
તેર, એક હજાર તેર, ચૌદ, ચૌદ, પંદર તમારે એક હજાર પંદર સહજાનંદ.
કેટલા થયા? લઈ ગયો છે તમારા કપામાં સો રૂપિયા વધારે
હા ભાઈ, એક રિક્ષા લઈ લેજો, હાલો.
જેદી લઈને આવો ને તેથી કહી દો.
એક હજાર ને પંદર રૂપિયા સુપર માલ ત્રણ નંબર.
આપણી દુકાન આમે.
સહજાનંદ એસી થેલે ભાઈ, ક્યાં ગયો લો બચ્ચું?
દિલો લાંબો થઈ ગયો છે.
એસી થેલ ભાઈ શીલા એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, હજાર, હજાર.
એકાશી આખ થોડું બીજું.
ચલો.
હજાર સંજય કરજો ભાઈ, એક નંબર માં જો સાત આઠ નંબર સામે આવે ચાલો વેબરી કરી.
એક હજાર રૂપિયા પૂરા મીડિયમ માલ ટાઈપ.
હાલો, હજાર પૂરા.
ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, હજાર, હજાર અર્જુન.
એને વેબરી જે થઈ ગયો કાંટો કરાવી દીધી.
એક હજાર રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ ઝીણો દાણો ત્રણ નંબર.
બે હજાર લેવા એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું થયેલા.
બહુ સારું.
પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, હજાર, એક, બે, બાર, એક હજાર બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક હજાર છ, છ અર્જુન.
એક હજાર છ બેડલા.
એક હજાર છ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ ચણાવાળા ખેડૂતભાઈ બેડલા ગામના.
પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ,
હલો દમભાઈ.
છ હજાર નવ.
એક હજાર નવ રૂપિયા ત્રણ નંબર સુપર માલ અમુક લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં નવસો ને એંસી રૂપિયાથી લઈને એક હજાર ને પંદર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે વીસ રૂપિયા જેવા બજાર નરમ જોવા મળી રહ્યા છે.